નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ ડીઝલ ટ્રેડની અંદર 13 સપ્ટેમ્બર 2024ના રોજ જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની અંદર જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે 1થી 5 પેપર આપણે જોઈ ગયા. બીજું મિત્રો કે આ પેપરની અંદર અગાઉ આપણે જે 1થી 5 પેપર આપણે જોઈ ગયા તો એની અંદર ઘણા બધા પ્રશ્નો આ પેપરની અંદર રિપીટ થાય છે. તો મિત્રો, આજે આપણે ટ્રેડ થિયરીના 38 પ્રશ્નો, વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના 6 પ્રશ્નો, એન્જિનિયરિંગ ડ્રોઈંગના 6 પ્રશ્નો અને એમ્પ્લોયબિલિટી સ્કિલના 25 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, તો મિત્રો, આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્ન છે. અગાઉ આપણે 1થી 5 જે પેપર જોયા તો એની અંદર જે પ્રશ્ન હતો એ અહીંયા ફરીથી રિપીટ થાય છે, એ આપણે બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે. મોસ્ટ IMP પ્રશ્ન છે. તો પહેલો પ્રશ્ન, સ્ટાર્ટિંગ સિસ્ટમમાં મજબૂત ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્વિચ કઈ છે? તો option A starter switch, B solenoid switch, C ignition switch અને ડી સ્ટાર્ટર પુશ સ્વિચ. તો આનો સાચો જવાબ છે option number B solenoid switch. ત્યારબાદ બીજો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અહીંયા રિપીટ થાય છે, મોસ્ટ IMP, કયો ભાગ અલ્ટરનેટરમાં કરંટનો બેક ફ્લોને અટકાવે છે? તો option A regulator, B rotor coil, C slip ring અને ડી રેક્ટિફાયર ડાયોડ. તો આનો સાચો જવાબ છે option number D rectifier diode. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ઇલેક્ટ્રિકલ સર્કિટમાં એમીટર દ્વારા શું માપવામાં આવે છે? તો option A power, B voltage, C current અને ડી અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કરંટ. તો એમીટરની આકૃતિ પણ આપણે મિત્રો અહીંયા બતાવી છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, બાહ્ય ડ્રાઇવિંગ ગિયરમાં ચાલતા ગિયર મેશિંગના પરિભ્રમણની દિશા શું છે? તો ઓપ્શન એ સરખી દિશામાં એટલે કે સેમ ડાયરેક્શન, બી ત્રાસી દિશામાં એટલે કે ઇન્ક્લાઇન્ડ ડાયરેક્શન, સી વિરુદ્ધ દિશામાં એટલે કે ઓપોઝિટ ડાયરેક્શન અને ડી લંબ દિશામાં એટલે કે પરપેન્ડિક્યુલર ડાયરેક્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વિરુદ્ધ દિશામાં એટલે કે ઓપોઝિટ ડાયરેક્શન. તો મિત્રો, એક્સટર્નલ એટલે કે બાહ્ય ડ્રાઇવિંગ ગિયર જે આવે છે એ બંને ગિયરની જે ફરવાની જે દિશા હોય છે એ એકબીજાની વિરુદ્ધ દિશામાં હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરનો જે ગિયર છે એ જમણી બાજુ એટલે કે ક્લોકવાઇઝ દિશામાં, ઘડિયાળની દિશામાં ફરે છે અને નીચેનો જે ગિયર છે એ એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે.
ત્યારબાદ પાંચમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ નટનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, એ નટનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ કોલર સાથે ષષ્ટકોણ nut, B self locking nut, C check nut અને ડી કેસ્ટલ નટ. તો આનો સાચો જવાબ છે option number B self locking nut. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી, અગાઉ જે પેપર હતું એમાં આવી ગયેલો, અહીંયા ફરીથી રિપીટ થાય છે. હેક્ઝો ફ્રેમનો પ્રકાર શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A deep cutting frame, B adjustable flat type frame, C adjustable tubular type frame અને ડી સોલિડ ફ્રેમ. તો આનો સાચો જવાબ છે option number C adjustable tubular type frame. ત્યારબાદ સાતમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ આપો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A snug, B spindle, C guide pin અને ડી રોકર આર્મ. તો આનો સાચો જવાબ છે option number C guide pin. ત્યારબાદ આઠમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A cap, B lock, C stroke અને ડી ગ્રેજ્યુએટ સ્લીવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લોક. ત્યારબાદ નવમો પ્રશ્ન, વાલ્વ સ્ટેમમાં સોડિયમ ભરવાનો હેતુ શું છે? તો ઓપ્શન એ યોગ્ય સીલિંગ, બી ઝડપી ઠંડક, સી યોગ્ય લુબ્રિકેટિંગ અને ડી વાલ્વને ખુલ્લો રાખવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઝડપી ઠંડક એટલે કે ક્વિક કુલિંગ. ત્યારબાદ દસમો પ્રશ્ન, એસઆઈ એકમ મુજબ લંબાઈનો મૂળભૂત એકમ શું છે? તો ઓપ્શન એ મિલીમીટર એટલે કે એમએમ, બી સેન્ટીમીટર એટલે કે સેમી, સી મીટર અને ડી કિમી એટલે કે કિલોમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મીટર. ત્યારબાદ 11મો પ્રશ્ન, જ્યારે બંને વાલ્વ ખુલ્લી સ્થિતિમાં હોય ત્યારે સંદર્ભ માટે કયો શબ્દ વપરાય છે? તો option A lead, B lag, C overlap અને ડી એડવાન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓવરલેપ. તો વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામની અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે કે જ્યારે બંને વાલ્વ ખુલ્લી, ઇનલેટ અને એક્ઝોસ્ટ વાલ્વ બંને ખુલ્લી સ્થિતિમાં હોય ત્યારે એ શબ્દને, એ સંદર્ભ માટે જે શબ્દ વપરાય છે એને ઓવરલેપ કહેવામાં આવે છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ઇનલેટ વાલ્વ ઓપન અને એક્ઝોસ્ટ વાલ્વ પણ અહીંયા ઓપન છે. તો આ જે ટાઈમ પિરિયડ છે તો એને ઓવરલેપ કહેવામાં આવે છે. ત્યારબાદ 12મો પ્રશ્ન, આ મફલરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A reverse flow muffler, B straight throw muffler, C baffle type muffler અને ડી ઇલેક્ટ્રોનિક મફલર. તો આનો સાચો જવાબ છે option number B straight throw muffler. ત્યારબાદ 13મો પ્રશ્ન, આ સ્ટ્રોકનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A suction stroke, B compression stroke, C power stroke અને ડી એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો આનો સાચો જવાબ છે option number B compression stroke. તો મિત્રો, આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે પિસ્ટન બીડીસીથી ટીડીસી તરફ એટલે કે નીચેથી ઉપરની તરફ જાય છે અને બંને વાલ્વ બંધ પોઝિશનમાં છે. ઇનલેટ અને એક્ઝોસ્ટ બંને બંધ પોઝિશન, બંધ સ્થિતિમાં છે, એટલા માટે આ સ્ટ્રોકને કમ્પ્રેશન સ્ટ્રોક કહેવામાં આવે છે.
બીજું મિત્રો કે એક્ઝોસ્ટ વાલ્વ ઓપન હોત અને પિસ્ટનનો એરો આ જે નીચેથી ઉપરની તરફ આપેલો છે તો એક્ઝોસ્ટ સ્ટ્રોક કહેવાય. પણ આ આકૃતિની અંદર બંને વાલ્વ બંધ સ્થિતિમાં છે અને પિસ્ટનનો ઉપર જે એરો આપ્યો છે એ નીચેથી ઉપરની તરફ જાય છે, એટલે કે બીડીસીથી ટીડીસી તરફ જાય છે, તો આ સ્ટ્રોકને કમ્પ્રેશન સ્ટ્રોક કહેવામાં આવે છે. ત્યારબાદ 14મો પ્રશ્ન, ગેજનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A feeler gauge, B snap gauge, C telescopic gauge અને ડી પ્લગ ગેજ. તો આનો સાચો જવાબ છે option number A feeler gauge. ત્યારબાદ 15મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ કોણનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A helix angle, B rake angle, C point angle અને ડી ક્લિયરન્સ એંગલ. તો આનો સાચો જવાબ છે option number B rake angle. ત્યારબાદ 16મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવવામાં આવેલ ન્યુમેટિક ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A air ratchet, B air hammer, C air impact wrench અને ડી એર ચીઝલ એટલે કે એર સીણી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એર સીણી એટલે કે એર ચીઝલ. ત્યારબાદ 17મો પ્રશ્ન, એક્ઝોસ્ટ મેનિફોલ્ડના ઉત્પાદન માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો option A cast iron, B aluminium alloy, C તાંબુ એટલે કે કોપર અને ડી સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number A cast iron. ત્યારબાદ 18મો પ્રશ્ન, એન્જિનમાં ફ્લાયવ્હીલ ક્યાં લગાવવામાં આવે છે? તો option A cam shaft, B crank shaft, C rocker arm shaft અને ડી પ્રાઇમરી શાફ્ટ. તો આનો સાચો જવાબ છે option number B crank shaft. તો મિત્રો, અહીંયા ક્રેન્ક શાફ્ટની આકૃતિ પણ બતાવી છે અને તમે જોઈ શકો છો કે જમણી બાજુ અહીંયા ફ્લાયવ્હીલને લગાવવામાં આવી છે. ત્યારબાદ 19મો પ્રશ્ન, નાકની સુરક્ષા માટે કયા પીપીઈનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ એપ્રોન, બી મોજા, સી માસ્ક અને ડી ગોગલ્સ એટલે કે ચશ્મા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માસ્ક. ત્યારબાદ 20મો પ્રશ્ન, રેડિએટર રિવર્સ ફ્લશિંગ ક્લિનિંગમાં કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ એર દબાણ સાથે પાણી ફ્લશિંગ, બી એન્જિન ઓઇલ સાથે ફ્લશિંગ પાણી, સી ઠંડુ ઓઇલ સાથે પાણી ફ્લશિંગ અને ડી સોપ ઓઇલ સાથે પાણી ફ્લશિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એર દબાણ સાથે પાણી ફ્લશિંગ. ત્યારબાદ 21મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A split pin, B top plate, C centre rod અને ડી રિવોલ્વિંગ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે option number D revolving disc. ત્યારબાદ 22મો પ્રશ્ન, અલ્ટરનેટરમાં રેગ્યુલેટરનું કાર્ય શું છે? તો ઓપ્શન એ આવશ્યકતા મુજબ અલ્ટરનેટર ફિલ્ડ કરંટને મર્યાદિત કરે છે, બી કરંટને માત્ર એક દિશામાં જ વહેવા દે છે, સી ડાયોડમાંથી ગરમી લે છે અને ડી કરંટ પ્રવાહ વધારવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આવશ્યકતા મુજબ અલ્ટરનેટર ફિલ્ડ કરંટને મર્યાદિત કરે છે. ત્યારબાદ 23મો પ્રશ્ન, પ્રાથમિક સારવાર એટલે શું? તો ઓપ્શન એ આકસ્મિક તબીબી સારવાર, બી તાત્કાલિક જીવન બચાવ સારવાર, સી સઘન તબીબી સારવાર અને ડી સારવારનું મૂલ્યાંકન કરવાનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તાત્કાલિક જીવન બચાવ સારવાર. ત્યારબાદ 24મો પ્રશ્ન, સ્લેવ સિલિન્ડરમાં કયા પ્રકારની ક્લચ સિસ્ટમનો ઉપયોગ થાય છે? તો option A vacuum clutch, B hydraulic clutch, C overrunning clutch અને ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્લચ. તો આનો સાચો જવાબ છે option number B hydraulic clutch. ત્યારબાદ 25મો પ્રશ્ન, એન્જિનની આગળના ભાગમાં શું માઉન્ટ થયેલ હોય છે? તો ઓપ્શન એ પાણીનું પંપ એટલે કે વોટર પંપ, બી પંખો એટલે કે ફેન, સી રેડિએટર અને ડી બાયપાસ વાલ્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રેડિએટર. ત્યારબાદ 26મો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A car hoist, B grease gun, C hydraulic jack અને ડી હાઇડ્રોલિક પ્રેસ. તો આનો સાચો જવાબ છે option number D hydraulic press. ત્યારબાદ 27મો પ્રશ્ન, ફોર સ્ટ્રોક એન્જિનમાં કયા સ્ટ્રોકમાં ઇનલેટ વાલ્વ ખુલ્લો હોય છે? તો option A exhaust, B suction, C power અને ડી કમ્પ્રેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સક્શન. ત્યારબાદ 28મો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ પ્લાયરનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A flat nose plier, B આંતરિક સર્કલિપ પ્લાયર, સી ગોળ નાક પ્લાયર અને ડી બાહ્ય સર્કલિપ પ્લાયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આંતરિક સર્કલિપ પ્લાયર એટલે કે ઇન્ટરનલ સર્કલિપ પ્લાયર. ત્યારબાદ 29મો પ્રશ્ન, શાફ્ટ અને હબ પર કઈ કીનો ઉપયોગ થાય છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે. Option A hollow saddle key, B flat saddle key, C circular taper key અને ડી પેરેલલ સંક કી. તો આનો સાચો જવાબ છે option number D parallel sunk key. ત્યારબાદ 30મો પ્રશ્ન, સિલિન્ડર બ્લોકમાં કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો option A cast iron, B કાંસુ એટલે કે બ્રોન્ઝ, સી પિત્તળ એટલે કે બ્રાસ અને ડી જસત મિશ્ર ધાતુ એટલે કે ઝીંક એલોય. તો આનો સાચો જવાબ છે option number A cast iron. તો અહીંયા સિલિન્ડર બ્લોકની આકૃતિ પણ બતાવી છે જે કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ 31મો પ્રશ્ન, ઇલેક્ટ્રિક મેઝરિંગ સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A ammeter, B voltmeter, C wattmeter અને ડી મલ્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મલ્ટીમીટર. ત્યારબાદ 32મો પ્રશ્ન, જ્યારે ચાલતા એન્જિનના ઇન્ટેક મેનિફોલ્ડમાં અમુક માત્રામાં વાયુઓ ફિટ થાય છે ત્યારે ઉત્સર્જન નિયંત્રણ ટેકનિકનું નામ આપો. તો option A exhaust gas recirculation, B positive crankcase ventilation, C catalytic conversion અને ડી સિલેક્ટિવ કેટાલિક રિડક્શન. તો આનો સાચો જવાબ છે option number A exhaust gas recirculation. ત્યારબાદ 33મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A solenoid winding, B battery, C plunger અને ડી સ્ટાર્ટિંગ મોટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્લન્જર. ત્યારબાદ 34મો પ્રશ્ન, આધુનિક મરીન એન્જિનમાં કઈ ફ્યુઅલ સિસ્ટમ અપનાવવામાં આવે છે? તો option A CRDI, B inline pump, C rotary pump અને ડી રેસિપ્રોકેટિંગ પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ CRDI.
ત્યારબાદ 35મો પ્રશ્ન, CRDI engine fuel સિસ્ટમમાં વધુ પડતું ફ્યુઅલ ક્યાંથી પાછું આવે છે? તો ઓપ્શન એ રેલમાં જ રહે છે, બી હાઈ પ્રેશર પંપમાં પાછું ફરે છે, સી ફ્યુઅલ ટેન્કમાં પાછું ફરે છે અને ડી ફ્યુઅલ ફિલ્ટરમાં પાછું ફરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ફ્યુઅલ ટેન્કમાં પાછું ફરે છે, એટલે કે return to the fuel tank. ત્યારબાદ 36મો પ્રશ્ન, થર્મોસ્ટેટ વાલ્વ કઈ સ્થિતિમાં ખુલ્લો હોય છે? તો ઓપ્શન એ એન્જિનનું ઓછું તાપમાન, બી એન્જિનનું ઉચ્ચ તાપમાન, સી એન્જિનનું ઓપરેટિંગ તાપમાન અને ડી એન્જિનનું ઠંડુ તાપમાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, એન્જિનનું ઓપરેટિંગ તાપમાન. ત્યારબાદ 37મો પ્રશ્ન, તાપમાન સંવેદનશીલ અવરોધ કોણ છે? તો option A diode, B thyristor, C thermistor અને ડી ટ્રાન્ઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, થર્મિસ્ટર. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 38મો પ્રશ્ન, ટર્બોચાર્જર કમ્પ્રેસર હાઉસિંગ આઉટલેટ ક્યાં જોડાયેલું હોય છે? તો ઓપ્શન એ એર ક્લીનર સાથે, બી ઇનલેટ મેનિફોલ્ડ સાથે, સી એક્ઝોસ્ટ મેનિફોલ્ડ સાથે અને ડી ઓઇલ ફિલ્ટર સાથે. તો આનો સાચો જવાબ છે option number B, inlet manifold સાથે. ત્યારબાદ 39મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 39થી 44 પ્રશ્ન વર્કશોપ કેલ્ક્યુલેશનના છે અને અગાઉ જે આપણે પેપર જોઈ ગયા તે એમાંથી મોસ્ટ ઓફ પ્રશ્ન અહીંયા રિપીટ થાય છે. તો 39મો પ્રશ્ન, ગતિનો એકમ શું છે? તો ઓપ્શન એ મીટર પ્રતિ સેકન્ડ, બી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, સી મીટર પ્રતિ મિનિટ અને ડી મીટર પ્રતિ કલાક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, મીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ 40મો પ્રશ્ન, 529નું વર્ગમૂળ કેટલું છે? તો ઓપ્શન એ 43, બી 13, સી 23 અને ડી 33. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 23. ત્યારબાદ 41મો પ્રશ્ન, કઈ ધાતુમાં મુખ્ય તત્વ તરીકે આયર્ન એટલે કે લોખંડ હોય છે? તો ઓપ્શન એ પિત્તળની ધાતુ, બી કાંસાની ધાતુ, સી ઝીંક અને ડી લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. ત્યારબાદ 42મો પ્રશ્ન, પાણીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો option A 0 degree Celsius, B 32 degree Celsius, C 100 degree Celsius અને ડી 212 ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 100 ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ 43મો પ્રશ્ન, પાણીની વિશિષ્ટ ઉષ્મા કેટલી છે? તો ઓપ્શન એ 4, બી 3, સી 2 અને ડી 1. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 1. ત્યારબાદ 44મો પ્રશ્ન, પદાર્થમાં સમાયેલા દ્રવ્યના જથ્થાને શું કહે છે? તો ઓપ્શન એ ઘનતા એટલે કે ડેન્સિટી, બી કદ એટલે કે વોલ્યુમ, સી દર એટલે કે માસ અને ડી વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ એટલે કે સ્પેસિફિક ગ્રેવિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, દર એટલે કે માસ. ત્યારબાદ 45મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 45થી 50 પ્રશ્ન એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. એ પણ પ્રશ્ન અગાઉ જે પેપર આપણે જોઈ ગયા એમાંથી જ મોસ્ટ ઓફ અહીંયા રિપીટ થાય છે.
IS standard મુજબ કયું ડ્રોઈંગ ડાયમેન્શન સાચું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, A1. તો મિત્રો, અહીંયા A1 જે આકૃતિ આપી છે તો એની અંદર ડાયમેન્શન એલાઇન પદ્ધતિથી આપવામાં આવી છે. લાઇનની ઉપર વચ્ચોવચ્ચ અહીંયા માપ આપેલા છે. બીજી જે ત્રણ આકૃતિ છે તો એમાં અહીંયા તમે બીજી આકૃતિમાં જોઈ શકો છો કે ડાયમેન્શન છે નીચેનું અને જમણી બાજુનું એ લાઇનની નીચે આપેલું છે. ત્યારબાદ ત્રીજી આકૃતિમાં જમણી બાજુનું જે ડાયમેન્શન છે એ નીચે આપેલું છે અને છેલ્લી લાસ્ટમાં જે નીચેની આકૃતિ છે એમાં જે આ સાઇડ છે એ લાઇનની નીચે આપેલા છે. તો આ જે ચાર આકૃતિ આપી મિત્રો, એમાં એલાઇન પદ્ધતિ સાચી કઈ છે કે લાઇનની ઉપર વચ્ચોવચ્ચ ડાયમેન્શન પહેલી આકૃતિ A1 છે એમાં આપેલું છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, A1. ત્યારબાદ 46મો પ્રશ્ન, ત્રિકોણનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સમભુજ ત્રિકોણ, બી સ્કેલિન ત્રિકોણ, સી કાટકોણ ત્રિકોણ અને ડી સમદ્વિબાજુ ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાટકોણ ત્રિકોણ એટલે કે રાઇટ એંગલ ટ્રાયંગલ. ત્યારબાદ 47મો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો અહીંયા આકૃતિ આપી છે, option A set square, B protractor, C French curve અને ડી ટી સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રોટેક્ટર. ત્યારબાદ 48મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલ એટલે કે પ્રતીકને ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ પાણી એટલે કે water, B concrete, C asbestos અને ડી કાચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પાણી એટલે કે વોટર. ત્યારબાદ 49મો પ્રશ્ન, યોગ્ય સંરેખિત સિસ્ટમ પરિમાણને ઓળખો એટલે કે એલાઇન સિસ્ટમ ડાયમેન્શનને ઓળખવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. તો મિત્રો, સી આકૃતિ જે આપી છે એમાં દરેક માપ જે દરેક ડાયમેન્શન આપે છે એ એલાઇન પદ્ધતિ. એલાઇન પદ્ધતિ એટલે લાઇનની ઉપર વચ્ચોવચ્ચ માપ આપવામાં આવે છે એને એલાઇન પદ્ધતિ કહેવામાં આવે છે. અને બીજી પદ્ધતિ હોય છે યુનિડાયરેક્શન, જે લાઇનની વચ્ચોવચ્ચ કટ કરી અને ત્યાં લખવામાં આવે છે. તો અહીંયા યુનિડાયરેક્શન પદ્ધતિ બી જે આકૃતિ છે એમાં અહીંયા 15 જે આપ્યું છે તો લાઇન અહીંયાથી કટ કરી છે અને વચ્ચે આપવામાં આવે છે. તો આ જે ચાર આકૃતિ આપી છે એમાં એલાઇન સિસ્ટમ ડાયમેન્શન બધા જે ડાયમેન્શન છે એ આકૃતિ સીમાં બધા એલાઇન સિસ્ટમથી દર્શાવવામાં આવે છે. એટલા માટે આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. ત્યારબાદ 50મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે ઓપ્શન એ સ્ટીલ, બી લાકડું, સી કાચ અને ડી કોન્ક્રીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કોન્ક્રીટ.
ત્યારબાદ 51મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 51થી 75 પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ESના છે. તો અહીંયા 51મો પ્રશ્ન, લેપટોપને ઇન્ટરનેટ સાથે જોડતી વાયરલેસ ટેકનોલોજીને ખાલી જગ્યા કહેવાય છે. તો option A Bluetooth, B WiFi, C source network અને ડી ડેસ્કટોપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વાઈફાઈ. ત્યારબાદ 52મો પ્રશ્ન, બધા ધર્મોના લોકો સાથે અથવા કોઈ પણ ધર્મના લોકો સાથે સમાન વર્તન કરવામાં આવે છે તેનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ બિન સાંપ્રદાયિક, બી લોકશાહી, સી ધર્મનિરપેક્ષ દેશ એટલે કે સાંપ્રદાયિક દેશ અને ડી ધાર્મિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ધર્મનિરપેક્ષ દેશ એટલે કે સાંપ્રદાયિક દેશ. ત્યારબાદ 53મો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ પોશાક વધુ પડતો પ્રાસંગિક રીતે પહેરવો, બી નોકરી મેળવવા માટે તમારી ક્ષમતાઓ વિશે જૂઠું બોલવું, સી આત્મવિશ્વાસુ બનવું અને ડી અતિશય હાવભાવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આત્મવિશ્વાસુ બનવું એટલે કે બી કોન્ફિડન્ટ. ત્યારબાદ 54મો પ્રશ્ન, તમારા રિઝ્યુમ એટલે કે બાયોડેટાના મુખ્ય મથાળાને રેખાંકિત કરવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? તો option A Control plus U, B Control plus B, C Control plus L અને ડી કંટ્રોલ પ્લસ એક્સ. તો આનો સાચો જવાબ છે option number A Control plus U. ત્યારબાદ 55મો પ્રશ્ન, ખાલી જગ્યા એ એક વ્યક્તિ તરીકે તમારી પાસે રહેલી ક્ષમતાઓ અને ગુણો છે જે તમને જીવન અને કારકિર્દીમાં સારી રીતે વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. તો ઓપ્શન એ પર્સનલ સ્ટ્રેન્થ એટલે કે વ્યક્તિગત શક્તિઓ, બી વ્યક્તિગત નબળાઈઓ, સી તકો અને ડી ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number A personal strength એટલે કે વ્યક્તિગત શક્તિઓ. ત્યારબાદ 56મો પ્રશ્ન, સમાન પરિસ્થિતિના લોકો સાથે એ જ રીતે વ્યવહાર થવો જોઈએ ખાલી જગ્યા. તો ઓપ્શન એ સ્થિતિ, બી સમાનતા, સી એકતા અને ડી સમાજ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સમાનતા. ત્યારબાદ 57મો પ્રશ્ન, કયો રોલ પ્લેઇંગનો ફાયદો નથી? તો ઓપ્શન એ આત્મવિશ્વાસ વધારે છે, બી સાંભળવાની કુશળતા વિકસાવે છે, સી સમસ્યા હલ કરવાની સર્જનાત્મક કુશળતા વિકસાવે છે અને ડી કંટાળાને વિકસાવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કંટાળાને વિકસાવે છે. ત્યારબાદ 98મો પ્રશ્ન, માઇક્રોસોફ્ટ એક્સેલમાં વર્કશીટનો સંગ્રહ ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો option A worksheet, B workbook, C Excel book અને ડી શીટ વર્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વર્કબુક. ત્યારબાદ 59મો પ્રશ્ન, કરવાની ક્ષમતા ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ અનુભવ, બી નોકરી, સી કૌશલ્ય એટલે કે સ્કિલ અને ડી જ્ઞાન એટલે કે નોલેજ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નોકરી એટલે કે જોબ. ત્યારબાદ 60મો પ્રશ્ન, રાહુલને તેના પાલતુ કૂતરા સાથે ખાલી જગ્યા આનંદ આવે છે. તો ઓપ્શન એ પ્લેઇંગ એટલે કે રમવું, બી રાઇટિંગ એટલે કે લેખન, સી ડુઈંગ એટલે કે કરી રહ્યા છીએ અને ડી વોશિંગ એટલે કે ધોવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લેઇંગ એટલે કે રમવું.
ત્યારબાદ 61મો પ્રશ્ન, અવાજ, ગરમી અથવા શરદીની શારીરિક અગવડતા ખાલી જગ્યા હેઠળ આવે છે. તો ઓપ્શન એ સાંસ્કૃતિક અવરોધ, બી ભાષાકીય અવરોધ, સી ખ્યાલ અવરોધ અને ડી પર્યાવરણ અવરોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પર્યાવરણ અવરોધ, એટલે કે એન્વાયરમેન્ટ બેરિયર. ત્યારબાદ 62મો પ્રશ્ન, પ્રતિસાદ ખાલી જગ્યાને મદદ કરે છે. તો ઓપ્શન એ સેવા બહેતર બનાવવા, બી પ્રક્રિયા અને સિસ્ટમમાં ફેરફાર કરવા, સી ગ્રાહક સંતોષને વધુ સારી રીતે મેળવવા અને ડી ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરોક્ત તમામ. ત્યારબાદ 63મો પ્રશ્ન, સિડોનું વિસ્તરણ એટલે કે પૂરું નામ કયું છે? તો option A Small Industry Development Organisation, B Small Income Development Organisation, C Small Investment Development Organisation અને D Standard Industry Development Organisation. તો આનો સાચો જવાબ છે option number A Small Industries Development Organisation. ત્યારબાદ 64મો પ્રશ્ન, સ્વોટ વિશ્લેષણમાં કઈ જોડી મદદરૂપ છે? તો ઓપ્શન એ શક્તિ અને નબળાઈ, બી શક્તિ અને તકો, સી ધમકીઓ અને નબળાઈ અને ડી ધમકીઓ અને તકો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી શક્તિ અને તકો, એટલે કે સ્ટ્રેન્થ અને ઓપોર્ચ્યુનિટીઝ. ત્યારબાદ 65મો પ્રશ્ન, ડિલીટ કરી નાખેલી તમામ ફાઇલનો સંગ્રહ ક્યાં થતો હોય છે? તો option A CD, B official folder, C personal folder અને ડી રિસાયકલિંગ બિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી રિસાયકલિંગ બિન. ત્યારબાદ 67મો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ મૂકો. ખાલી જગ્યા is the speaker at the function. તો option A what, B when, C why અને ડી હુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હુ. ત્યારબાદ 67મો પ્રશ્ન, FYI એસએમએસનું વિસ્તરણ એટલે કે પૂરું નામ શું છે? તો ઓપ્શન એ તમારી માહિતી માટે, બી તમારી ઓળખ માટે, સી તમારા ઇન્ટરનેટ માટે અને ડી તમારી નિર્દોષતા માટે. તો આનો સાચો જવાબ છે option number A for your information, એટલે કે તમારી માહિતી માટે. ત્યારબાદ 68મો પ્રશ્ન, માનવ પ્રયત્નોમાં સાચા અને ખોટા અધ્યયન કે અભ્યાસને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ પ્રેરણા, બી સ્વજાગૃતિ, સી નીતિશાસ્ત્ર અને ડી ધ્યેય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી નીતિશાસ્ત્ર. ત્યારબાદ 69મો પ્રશ્ન, તમારી જાતને વિકસાવવા માટે તમારે ખાલી જગ્યાની જરૂર છે. તો ઓપ્શન એ તમારા દેશને જાણો, બી તમારી ઓફિસને જાણો, સી તમારી જાતને જાણો અને ડી તમારી સંસ્થાને જાણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તમારી જાતને જાણો, એટલે કે નો યોરસેલ્ફ. ત્યારબાદ 70મો પ્રશ્ન, કયું કર્તરી પ્રયોગમાં છે, એટલે કે which one is in active voice? તો ઓપ્શન એ અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A Ram has passed the exam, એટલે કે રામે પરીક્ષા આપી છે. ત્યારબાદ 71મો પ્રશ્ન, કયો એક સ્વર નથી? તો option A A, B E, C F અને ડી આઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એફ.
ત્યારબાદ 72મો પ્રશ્ન, સિલેક્ટ ઓલ કમાન્ડ માટેની શોર્ટકટ કી કઈ છે? તો option A Control plus C, B Control plus V, C Control plus A અને ડી કંટ્રોલ પ્લસ એક્સ. તો આનો સાચો જવાબ છે option number C, Control plus A. ત્યારબાદ 73મો પ્રશ્ન, આમાંથી કયો શબ્દ સમૂહ ટેલિફોન કોલ સાથે સંબંધિત નથી? તો ઓપ્શન એ મેકઅપ એટલે કે શણગાર, બી પિકઅપ એટલે કે ઉપાડો, સી હોલ્ડ ઓન એટલે કે રાહ જુઓ અને ડી કોલ બેક એટલે કે પાછા કોલ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મેકઅપ એટલે કે શણગાર. ત્યારબાદ 74મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વેબસાઇટ નોકરી શોધવા માટે લોકપ્રિય નથી? તો ઓપ્શન અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી twitter.com. ત્યારબાદ 75મો પ્રશ્ન, નાણાંની બચત, ખર્ચ અને રોકાણ કરવાની રીત ખાલી જગ્યા. તો ઓપ્શન એ આવક, બી પગાર, સી બેન્કિંગ અને ડી નાણાકીય સાક્ષરતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નાણાકીય સાક્ષરતા. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર નંબર 7 વિશે આપણે ચર્ચા કરીશું.